નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું Vikram Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ પુંડરીકજી મહારાજના કથા સંવાદમાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, એક નગર હતું. એ નગરની અંદર એ ખૂબ જ ધનાઢ્ય શેઠ રહે. એની સાત પેઢીથી એને ક્યારેય ધન ખૂટતું નહોતું, લક્ષ્મી ક્યારેય ઓછી નહોતી થતી. એવી એમની સાતેય પેઢી પૂરા ઐશ્વર્યથી, પૂર્ણ ભૌતિક સમૃદ્ધિ સુખમાં સતત આગળ ને આગળ વિકાસ કરતી હતી. સાત દાયકા જતા રહ્યા, આમ છતાં માતા લક્ષ્મી એ શેઠને ખૂબ જ ધનના આશીર્વાદ આપતી હતી. એમના દેશ વિદેશ ખૂબ મોટા વેપાર ચાલતા હતા. શેઠ ખૂબ સુખી હતા. બને છે એવું કે એક રાત્રે ઘરના તમામ સભ્યો સૂઈ ગયા હોય છે, શેઠ પણ સૂતા હોય છે. એવામાં મધ્યરાત્રિએ માતા લક્ષ્મી શેઠના સ્વપ્નમાં આવે છે. માતાજી શેઠને જગાડે છે અને શેઠ અને માતાજી આ બંને વચ્ચે એક સ્વપ્નિલ સંવાદ થાય છે. માતા લક્ષ્મીજી શેઠને કહે છે કે દીકરા, હું છેલ્લી સાત પેઢીથી, સાત સાત દસકાથી તારા ઘરે છું. તારું અભરે ભર્યું છે. આમ તો હું ક્યારે આવું ને ક્યારે જતી રહું આ જગતના પામર માણસોને ખબર નથી હોતી, પરંતુ તું તારી પાસે જે લક્ષ્મી છે એનો તું સદુપયોગ એટલો સરસ કરે છે, એટલે આજે હું તને પૂછું છું કે આવતીકાલે હું તારા ઘરેથી જવાની છું, પણ તારા ઉમદા કર્મો છે, મને ખ્યાલ છે કે તારી સાતે પેઢી મારો ઉપયોગ એટલો સરસ રીતના કરે છે કે મને તારી ઉપર રાજીપો સતત આવ્યા રાખે છે. તું પણ ગામના ગરીબ માણસોને, માનવતાની જરૂરિયાતવાળા તમામ લોકોને તું મદદ કરે છે. તે સમગ્ર સૃષ્ટિને તારો ભાગીદાર ગણાયો છે. તું બધા સાથે હેત પ્રેમથી રહે છે. જેને જરૂરિયાત હોય એને તું આપે છે. શેરીના કૂતરાને ખવડાવે છે, ગાયોને, રખડતા ઢોરને ખવડાવે છે. કોઈ બીમાર હોય તો એને તું મદદ કરે છે. અને મને એનો પણ આનંદ છે કે તે ક્યાંય પણ તારા દાનની પ્રસિદ્ધિ માટે કોઈ હોસ્પિટલ, કોઈ ધર્મશાળા, કોઈ પણ જગ્યાએ તે તારા નામની તકતી નથી લગાડી.
તારું એ બધું દાન હંમેશા ગુપ્ત રહ્યું છે, એનો મને ખૂબ આનંદ છે. મને એથી વિશેષ પણ આનંદ એ વાતનો છે કે ભગવાનને તે જરકસી વાઘા નથી પહેરાવ્યા, મોંઘાદાટ આભૂષણો નથી પહેરાવ્યા, પરંતુ શિયાળાની કડકડતી ઠંડીની અંદર કોઈ અભ્યાગત, કોઈ ભિક્ષુક ફૂટપાયરી ઉપર થરથરતો હોય છે ત્યારે તે છાના માના જઈને એને રાત્રે ધાબળો ઓઢાડ્યો છે. એ વાતનો પણ મને આનંદ છે કે દેતી વખતે તે ક્યાંય ફોટા પડાવીને ફેસબુક ઉપર અપલોડ નથી કર્યા, સોશિયલ મીડિયા ઉપર તે તારી પ્રસિદ્ધિ નથી કરી. તારી અંદર જે જીવનના ઉમદા મૂલ્યો છે એ જોઈને મને ખૂબ આનંદ થાય છે. એટલે તો છેલ્લા સાત દાયકાથી હું તારી ઘરે છું. તું દાન કરે છે પણ મૌન દાન હોય છે તારું, તું ક્યાંય પણ તારી પ્રસિદ્ધિ નથી કરતો. એટલે હે બેટા, તારે જે વરદાન માગવું એ માગી લે, હું કાલ તારા ઘરેથી જતી રહેવાની. મને દુઃખ થશે પણ નિયતિનો ક્રમ મારે પણ અનુસરવાનો હોય છે. એટલે બેટા તારી રજા લેવાની છે, એટલે તું માગી લે. પેલા શેઠ ખૂબ ચિંતિત થાય છે. એટલા માટે ચિંતિત નથી થતા કે લક્ષ્મી જતા રહે છે, એને ભાસ પણ નહોતો કે મારી પાસે પરમ ચેતના માતા લક્ષ્મી મારી સાથે છે. એ તો એક માનવીય સહજ કર્મ કરતા હતા શેઠ. પરંતુ શેઠે કહ્યું, કાંઈ વાંધો નહીં માતાજી, સાત પેઢીથી તમે અમારી સાથે છો, હું તમને ચોક્કસ રજા આપીશ, પણ એક દિવસ એમ કરો, કાલે આવતીકાલે રાત્રે તમે મને ફરી સ્વપ્નમાં આવજો, ત્યારે હું તમારી પાસે એક વરદાન માગી લઈશ. માતાજીએ આમે કહ્યું હતું કે હું તને એક વરદાન આપીશ. માતાજી શેઠની વાતથી સંમત થઈ છે. બીજા દિવસે બપોર વચ્ચે સમગ્ર સંયુક્ત કુટુંબ જમવા બેઠું હોય છે. નાના મોટા બધા કુટુંબના સભ્યો એકસાથે જમવા બેઠા છે અને માતા લક્ષ્મીની વાત સ્વપ્નવાળી પેલા શેઠ નથી કરતા, પણ બધા લોકોને એક કાલ્પનિક ઘટના ઊભી કરીને પૂછે છે કે માનો કે આપણને લક્ષ્મીજી પ્રસન્ન થાય અને બધાને એક એક વરદાન માગવાનું કહે તો તમે બધા શું શું માગો? ઘરના સદસ્યો પોતપોતાના અલગ અલગ મત અભિપ્રાયો આપે છે. કોઈ સમૃદ્ધિ માગે છે, કોઈ સભ્યતા માગે છે, કોઈ વેપાર વાણિજ્ય માગે છે.
એમાં એક દીકરાની વહુએ જે માગ્યું એ શેઠને ગમ્યું. શેઠે બધા સાથે સંવાદ કરી લીધા પછી ફરી રાત્રિની પ્રતીક્ષામાં એ સૂઈ ગયા અને મધ્યરાત્રિએ બરાબર મહાલક્ષ્મી એમના વચન મુજબ શેઠના સ્વપ્નમાં આવે છે અને શેઠને કહે છે કે બેટા, મેં તને કહ્યું હતું આજે વરદાન માંગવાનું, તો દીકરા કે શું વરદાન જોઈએ છે, હું તને એક વરદાન આપીશ. ત્યારે શેઠે એક સરસ મજાની વાત કહી કે માતાજી, મારે કશું નથી જોતું, પણ તમે એક એવું વરદાન મને આપો, મારા સમગ્ર કુટુંબને એક એવું વરદાન આપો કે જીવનની કોઈ પણ સ્થિતિની અંદર કદાચ વિપદાઓ પણ આવે તો પણ અમે અમારી સંમતિ, અમારો સદવિચાર ક્યારેય ન છોડીએ, અમારો ધર્મ અમે ક્યારેય ન છોડીએ. હે જગદંબા, હે દયાની દેવી, તને માં એટલી પ્રાર્થના છે કે તું એટલું વરદાન આપ કે મારા કુટુંબના નાના મોટા કોઈના પણ ભાવની અંદર સદવિચાર છૂટવો ન જોઈએ એવું વરદાન આપ. શેઠની આ વાત સાંભળી એ અંતર્યામી દેવીએ તરત કહ્યું કે બેટા, આ વિચાર તો કોઈ લક્ષ્મીને જ આવી શકે. ત્યારે શેઠે હા પાડી કે હા માતાજી, મારા દીકરાના વહુએ આ વિચાર મને કહ્યો છે. માતાજી સરસ વાત કરે છે કે જેના ઘરમાં ગૃહલક્ષ્મી, ઘરની સ્ત્રી સદવિચારવાળી હોય, પ્રામાણિક હોય, એનો પરિવાર ભાગ્યે જ ભટકતો હોય છે. અને માતાજીએ એક રાજીપો વ્યક્ત કર્યો કે દીકરા, હું તને આ વરદાન આપીશ તો હું આ ઘર છોડી નહીં શકું, કારણ કે તે તો મારા દરવાજાઓ બધા બંધ કરી દીધા, હું તારી ઘરેથી કશે જઈ જ ન શકું. કે જ્યાં સદવિચાર, સમભાવ, દયા, કરુણા, પ્રેમ હોય ત્યાં કોઈ દિવસ લક્ષ્મીની ઉણપ ન હોય, એને સમૃદ્ધિ તો અભરે ભરાતી હોય છે. માતાજીએ તથાસ્તુ કર્યું અને સાથે સાથે વચન આપ્યું કે બેટા, હું તારા કુટુંબમાંથી ક્યારેય પણ નહીં જાઉં, કારણ કે તારી વિચારધારા જે છે એ જ મને તારા પ્રત્યે અનહદ લાગણી અને વાત્સલ્ય ઉત્પન્ન કરે છે. દોસ્તો, બધો આધાર આપણી વિચાર શક્તિનો ઉપર.
વિચારની સદબુદ્ધિ, વિચારની શુદ્ધતા, વિચારની પવિત્રતા આપણને ગમે તેવી વિકટ પરિસ્થિતિની અંદર આપણો મુખ્ય નિષ્ઠાવાન માર્ગ, પ્રામાણિક માર્ગથી આપને ક્યારેય ભટકાવા નથી દેતી. આ સંવાદ દ્વારા મારા અને તમારા જીવનમાં કે ગમે તેવી પરિસ્થિતિ હોય, પણ આપણે આપણો સદવિચાર, આપણી મતિ, આપણી સોચ એ હંમેશા શુદ્ધતાથી જાળવી રાખશું. ઈશ્વર ક્યારેય આપણથી વેગળો નહીં થાય એવી ચોક્કસ આપણને શ્રદ્ધા હોય જ. ધન્યવાદ.